જામનગરના બંને વેપારી શખ્સ જેણે પોરબંદરના વેપારીને ફોન કરી જ્ઞાતિ પૂછી લોહાણા જ્ઞાતિ વિશે એલફેલ બોલી ગાળો કાઢી ધમકી આપી હતી, તે બંને શખ્સ વેપારીની દુકાને પહોંચી લોહાણા સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં બે હાથ જોડી માફી માંગી હતી. પોરબંદરમાં અનુગ્રહ બેકરી નામની દુકાનના ધંધાર્થી તન્મય લલિતભાઈ કારિયા નામના વેપારી બેકરીના ધંધાના હિસાબે જામનગરની રાજ શિવશક્તિ બેકરીમાંથી બ્રેડ અને કેક જેવી બેકરી પ્રોડક્ટનો માલ મંગાવતા હતા. જામનગરના મનુભાઈ ખેતવાણી અને તેનો પુત્ર હર્ષ ખેતવાણીએ પોરબંદરના વેપારી તન્મયને ફોન કરી જ્ઞાતિ વિશે પૂછી લોહાણા જ્ઞાતિ વિશે ગાળો કાઢી પેમેન્ટ બાબતે ગાળો કાઢી મારી નાખવાની ધમકી આપી હોવાથી તન્મય લલિતભાઈ કારિયા દ્વારા કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. જ્ઞાતિ વિશે ગાળો કાઢનાર જામનગરના વેપારી સામે લોહાણા સમાજમાં રોષ ફેલાયો હતો. પોલીસે જામનગરના બંને વેપારી મનોજ ઉર્ફે મનુભાઈ ખેતવાણી અને હર્ષ ખેતવાણી વિરુદ્ધ ગુન્હો દાખલ કરી અટક કરી કાર્યવાહી હાથ ધરી હતી. જામનગરના બંને વેપારી મનોજ ઉર્ફે મનુભાઈ ખેતવાણી અને હર્ષ ખેતવાણી ફરિયાદી તન્મયની દુકાને પહોંચી બે હાથ જોડી માફી માંગી હતી. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયા, લોહાણા સમાજના અગ્રણી અનિલભાઈ કારિયા સહિતના લોહાણા સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં જામનગરના બંને વેપારીએ માફી માંગી હતી અને બે હાથ જોડી દિલગીરી વ્યક્ત કરી હતી.
કાઢી, પોરબંદરને ગારું કાઢી, વેપારીને ગારું કાઢી, આનો શું મતલબ ભાઈ?
એના માટે સોરી, ભૂલ માફી માંગી.
તમે વેપાર ધંધો લઈને બેઠા છો, બરોબર છે?
ધંધો કરીને બેઠા.
તો પછી અને તમારો એને તમને કહે જ કે ભાઈ, તમે હિસાબ ચેક કરી લો, તો તમે કે હિસાબની આમ આવું આવા શબ્દ ન બોલો. એ તો છોકરું છે ભાઈ. તમે જો વડીલ થઈને તમે આવું કરો ભાઈ, તો તમે વેપાર ધંધો કેમ કરી શકશો ભાઈ?
તમે કેટલા વર્ષ એની હારે વેપાર કરો?
અમે અત્યારે 3 મહિનાથી એના સાથે વેપાર કરીએ.
3 મહિના ગામમાં થોડુંક જાણી તો લેવાય કે પાર્ટી કેમ છે, કેમ નહીં. તમને આટલું કહે કે તમે સ્ટેટમેન્ટ જોઈ લ્યો, નીકળતા તો તમને પૈસા આપી દે, ના નતા પાડતા. તો તમે બેફામ થઈ જાઓ. દારૂ તો બધાય પીતા હોય, મારી વાત સાંભળો, દારૂ ઘણાય પીતા હોય, તો તમારા જેવો બિહેવિયર કોઈ ન કરે.
ના, બસ એના માટે સોરી, ભૂલ માફી માંગી અમે આજે.
પણ તમે કોઈકનું ખૂન કરી નાખો પછી સોરી તો શું આવે?
ના, એવું નથી, પણ હવે આ માટે બીજી વાર કદી આ કોઈ બી વસ્તુ નહીં બને.
બીજા સમાજ હારે, બીજા સમાજ હારે નહીં, લુહાણા તો એક બાજુ છે, બીજા સમાજ હારે આવી નહીં કરવાનું.
દારૂ પીને
કોઈ સમાજ માટે આવું નહીં બને અને કોઈ સમાજ માટે અમે કોઈ બી બોલશી નહીં આવું. એના માટે સોરી, માફી માંગી.
તમે તો ઠીક.
લુહાણા, હું મનોજ રાજપાલ ખેતવાણી, લુહાણા સમાજ માટે મારાથી જે બોલાઈ ગયું છે એના માટે હું અભિનંદન કરીને માફી માંગુ છું. આજ પછી કોઈ બી સમાજ માટે અને કોઈ માટે બી આવું નહીં બોલવામાં આવે અને આ થશે નહીં બીજી વાર કોઈ બી.
પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે પોરબંદર લોહાણા સમાજ, એટલે કે અમે પણ લોહાણા જ્ઞાતિના જ હોઈએ અને લોહાણા સમાજના એક વેપારી છે અને લોહાણા સમાજના દીકરા છે તન્મયભાઈ કારિયા, અભિષેક બેકરી, પૂજારા મોબાઈલ પોરબંદર, તો સોરી, પૂજારા મોબાઈલની સામે અનુગ્રહ બેકરી. તો અઠવાડિયા પહેલાં એ મારી પાસે આવ્યા કે જિજ્ઞેશભાઈ, હું વેપાર ધંધો કરું છું ને આવી રીતના હું સમાજમાં ગયો હતો પણ મને કોઈ નથી રિસ્પોન્સ મળ્યો નથી, તો મને આમાં મદદ કરો. એટલે એ બાબતે મારી પાસે જે કોઈ વેપારીએ મોકલ્યા હતા એને મેં વાત કરી કે હકીકત શું છે, તો એ વેપારીએ મને જાણ કરી. આ બાબતે જે ફરિયાદી છે એને લઈને હું પોલીસ સ્ટેશને ગયો હતો. એસપી સાહેબને મેં રજૂઆત કરી, એસપી સાહેબે પૂરો સહકાર આપ્યો. ત્યારબાદ કમલાબાગ પોલીસ ચોકીમાં એની ફરિયાદ નોંધાવી. ફરિયાદ નોંધાવવા પીઆઈ અને પીએસઆઈ સાહેબે પણ મને સહકાર પૂરેપૂરો આપ્યો અમને. અને જે પણ લોહાણા જ્ઞાતિને વિશે આ લોકો બોલ્યા હતા એ બાબતે આજરોજ સવારે રૂબરૂ આવીને એને કીધું કે અમે જે કોઈ ફરિયાદી છે એની માફી માગી લઈએ છીએ, એમના મધર ફાધરની માફી માગી લઈએ, તમામ સમાજ અને ખાસ લોહાણા સમાજની પણ માફી માગું છું કે ભાઈ, હું ભવિષ્યમાં આવું કોઈ દી કોઈ પણ સમાજ વિશે ગાર નહીં કાઢીએ કે કોઈ પણ આવું અભદ્ર ભાષા નહીં બોલીએ. જેથી આજ રોજ અમે લોહાણા સમાજની જે કંઈ ઓલી થઈ હતી તે બાબતે ફરિયાદીને સંતોષકારક થયું હોય અને હવે આ બાબતનું નહીં કરે એની ખાતરી આપી છે, જે આપને હું જણાવું છું. હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર લોહાણા સમાજના આગેવાન અને પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે તન્મયભાઈ કારિયા જે અભિષેક બેકરીવાળાએ જે ફરિયાદ નોંધાવી હતી એ ફરિયાદના અનુસંધાને લોહાણા સમાજના જે જે કોઈ પણ વ્યક્તિએ બહાર ગામના અને આખા સૌરાષ્ટ્ર અને ગુજરાતભરના જે કોઈ પણ અમને લોહાણા સમાજના આગેવાનો હતા અને ત્યાંના પ્રમુખોએ જે પોતપોતાની રીતના જેટલી થતી એટલી મદદ કરીને જે સંગઠન બતાવ્યું હોય, સંગઠનમાં જે કોઈ પણ અમને સહકાર આપેલો હોય એ બધા હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.